ખેરાલુ નગરપાલિકાના પૂર્વ કારોબારી સમિતિ ચેરમેન ગોવિંદભાઈ પ્રજાપતિએ મોટું નિવેદન આપ્યું. દેસાઈવાડા ડેરીથી શીત કેન્દ્ર સુધી બનાવેલા નવીન રોડમાં ભ્રષ્ટાચારના આક્ષેપોનો કર્યો ખુલાસો. ફારૂક મેમણ, ખેરાલુ.
ગોવિંદભાઈ, તમે ગત નગરપાલિકાની બોર્ડમાં હતા ત્યારે એક દેસાઈવાડાનો રોડ જે બન્યો હતો, અ, કોંગ્રેસ દ્વારા અને અન્ય લોકો દ્વારા એવો પ્રચાર હતો કે સડસઠ લાખનો રોડ સડસઠ કલાક ચાલ્યો નહોતો, શું કહેશો?
પહેલાં તો મારે મારા મિત્રોને મારા શુભેચ્છકો હું માનું છું, ભલે મારું પેપરમાં નામ આપતા હોય અને મને મારી છબી ખરડાવવાનો એમને પૂરેપૂરા પ્રયત્નો કર્યા છે, પણ જો મારે આ માધ્યમથી, ઓનલાઈનના માધ્યમથી એવું કહેવા માગું છું, મને કોન્ટ્રાક્ટર તરીકે જો સાબિત કરવામાં આવે કે પણ મારું નામ હોય, હા હું કોર્પોરેટર હતો એટલે જોડે રહીને કરાવતો હતો, સારું કામ થાય એ આશયથી. વરસાદ થયો, એની રિસર્ફેસિંગ બગડી, એ રોડ એ કોન્ટ્રાક્ટર દ્વારા એની રાજ કન્સ્ટ્રક્શન જે વિસનગર રાજુભાઈ ચૌધરી હતા એ મૃત્યુ પામ્યા છે, પણ એ પેકેજમાં એ રોડ અમે એ કોન્ટ્રાક્ટર જોડેથી હું ફરી કરાવવાનો છું. કદાચ બે ત્રણ દિવસમાં આ સમાચાર સાંભળશો એટલામાં તો એ રોડનું કામ ફરીથી ચાલુ થઈ ગયું છે અને એનું બિલ પણ લેવાનું બાકી છે. જે મિત્રો પેપરના માધ્યમથી કહે છે કે અઠ્ઠાવન લાખ રૂપિયા ખાઈ ગયો, તો એમને તપાસ કરવી જોઈએ કે આ રોડ કર્યો એમાં કોન્ટ્રાક્ટરને કેટલા પૈસા મળે. મારે તો ખાવાનો પ્રશ્ન જ ઉપસ્થિત થઈ ગયો, કારણ કે હું કોન્ટ્રાક્ટર જ નથી. એટલે જે કોઈ મિત્રો બજારમાં મારા વિશે ગુમરા ખોટી વાતો ચલાવે છે, જનતા તો બધું જોણ જ છે, પણ મારે રોડથી કોન્ટ્રાક્ટથી કોઈ પણ પ્રકારનું લેવા દેવા નથી.